આ મારું પાંચસો પાટણ, હા.
લ્યા લ્યા લ્યા, એ આવું લ્યા તો લે. આ એડો આખો એડો ઉખેડ નાખ્યો મારો ને એક તો આશા એડા ની તમે ઉખેડ નાખો.
સરપંચ યાર થાચી રહ્યો હું કયો, થાચી રહ્યો હું કરું કયો, તો ઉખડ્યો હો કમ્પ્લેટ તો હ.
એટલે પણ આ શું કર્યું? આખો આ મૂળમાં આખો એડો કાઢ નાખ્યો મારો. આવા નવા મજૂર હોય લે તમે.
એટલે સરપંચ હવે થાચ્યો હોય એટલે એવું તો ચોક ઉખડી જાય.
હા, તમે થાકવા નહીં, હું ન્યાદવાનું છું. પાંચસો રૂપિયા આલ્યા, વસૂલ તો કરવા કે નહીં?
પણ ન્યાદું યાર જોજો સરપંચ, તમે આ ચો ચોખ્ખા એરા કર્યા છે જોજો.
વેડા હોય ચોખા કરે. મેં તમને વેડાના પાંચસો રૂપિયા આલ્યા હા, અને અત્યારે મજૂરી કેટલી ચાલે કહેજો તમે.
થાક જબર લાગ્યો સરપંચ.
થાકવા લાજો, નેદવાન ચાલુ રાખો. પાંચસો રૂપિયા વસૂલ તો કરવાના. દસ દાડા પહેલા તમે લઈ ગયા પાંચસો રૂપિયા.
પાંચસો તો વસ્તુ તમારે થઈ જાય, પણ આ ન્યાદે છે કહેજો તમે ચોખ્ખા ચણા જેવા નહીં એરા
નેદાન તો આગળ તો એક એડો ઉખડી જ ના દીધો આખો ઊંધો પાડે.
તો અમુક તો ઉખડી જાય સરપંચ.
શું ઉખડી જાય? એક તો આશા એડા ની તમે ઉખેડ નાખો.
ગાહરા એડા હા,
હા, આવું નેદો યાર.
ગાહરા એડા હે તો ખાહલું એવું હોય ને પાહું.
શું કાલું હો રહ્યું?
કેટલા વાગ્યા સરપંચ?
વાગવાનું તો હજુ આઠ જ વાગે. હ,
પણ ખરા બફોરનો એક વાગ્યાનો આવીને આ કોમ કરું યાર, તમે જબર યાર.
પણ એક વાગ્યાના હો તમે આ વેળાના પાંચસો રૂપિયા હું આલું હતા, મજૂરી ત્રણસો ચાલે હ નિમાય પાછા તમે
પાંચસો પાંચસો હોરે, પણ આજ પાંચસો બીજા હું લઈ જવાનો હો, કારણ કે દિવાળી આવે ને છોકરાને આ ભરાચિયાને એવું લાવવાનું.
છે ને. પણ દિવાળી તો આવે, પણ પેલા પાંચસો હજુ વળાય કે નહીં? હજુ પૂરું કર્યું, ત્રણ ચાર હાથ બાચી પડ્યા.
એ તો પૈસા તો તમારે બધા વળી જા, ચિંતા ના કરશો.
આ ત્રણ ચાર હાથ બાચી પડાય નું હું?
તો હું હવે ને કાલ સવારે આવી જાય વહેલા અને પતાવી દે.
હા, અત્યારે નહીં થાય
ના હવે મારા હે ને આ હેડવાના હાલ રહ્યા નહીં, થાચ્યો આટલું તો આ મશીન આવું તો મશીને કોમ ના કરાય એવું કોમ કર્યું તમે જોવો આમ.
તો મારી વાત વાપરો તમે. કાલ સવારે હા જબર કરી જોઈ આગળ એક એરાની તો આખી આમ રમણ ભમણ કરી.
આ એડા ચેવા ભૂકા ખાઈ નાખ્યા. ખાહલું તો જોવો ચેટલું ખાહલું. અને તમે યાર આ મજૂરી કરાઈ કરાઈ તું કઢાઈ નાખ્યું કયો મારું.
હા તો તમે બસ બસ હવે અત્યારે હવે સવારે આવજો અને ફાઇનલ આવજો, કોઈની મજૂરી જતા નહીં, બરોબર? સવારે બોલાવા નહીં આવું, સીધો આવી જવાનું. આ ખેતર આપું તમે જોયેલું જ છે ને.
હા હા જોયેલું હ શેતર, હું આવી જાય અને હવે હું જાઉં અને પાંચસો રૂપિયા હું
હાલ પાવડો હો પડ્યો પાંચસો રૂપિયા તો સવારે હું કરું. તમે અત્યારે જો હજુ ઉછીના લઈ જાય, વળાયા નહીં.
વળાઈ દે યાર, શું ચિંતા કરો હો.
હા, તમે હાથવીને જજો, હટજો, સવારે આવજો, વહેલા બોલાવા નહીં આવું હો.
હા હા એ હા હવે છૂટો થયો સરપંચે તો તું કઢાઈ નાખ્યા મારા કોમ કરાઈ કરાઈ.
હા લે આદેશ, એ છોકરા
કા પ્રાચી લાયા?
પાણી લોટો પલ્લા થાચી રહ્યો હું.
કોને બે પ્રાચી લાયા કે નહીં લાયા તમે?
પણ બટે સરપંચે તો પૈસા નહીં હાલ્યા.
આખા ગામ બધા પ્રાચી ફોડવા, મને હું એકલો નહીં ફોડતો ખાલી.
પણ પડાશી આપડે તો ચોપે જવાય, પેલો સસુરીએ થયો હોય ને એને વેણી લવાય ને ફોડાય.
એ એ ચોય નહીં ફોડા, મારા મોટા મોટા પ્રાચી લાવા.
એટલે આ કોકનું પાકીટ પકડવાનું અને પછી લઈને દોડી હેડવાનું, ઘેર આવવાનું, એમાં શું?
એ ચો ચોરી ના કરા દે, મને પ્રાચી લઈ આવ્યો, નકર હું તો મારા મમ્મા ઘરે જતો રહ્યો.
પણ સરપંચે પૈસા આલ્યા નહીં, ચોહી લાવું કે.
ગમે કે મને પ્રાચી લઈ આવજો.
હવે કાલનો વાયદો કર્યો હે ને, કાલ આલે ને સરપંચ એટલે આખું તને પાંચસો પંચાવન નું પેકેટ આવડું લઈ આલું.
કાલે મારે આજે જ જુઓ, આજે જ મારે આજે જ મને આજે જ લઈ આલો.
અને પછી તું તને રોકેટ ને બોકેટ આમ શું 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 જવા દેજે હો.
મને આજે પ્રાચી લઈ આલો, નકર હું જતો રહી.
અને અને કોકની ચાર બાર પડી હોય ને હળગાઈ ના દેતો હો પાહો.
ના હવે તો કોઈ ગોડ નહીં.
ઉવ
લે અમે પ્રાચી લઈ આલો.
વરાચિયા બટી લાવી દે.
લાવી દે નહીં, લઈ આલો મને આજ.
સરપંચે પૈસા આલ્યા નહીં ને
હાલ હાલ
હાલના હાલ તો નહીં, ચોહી લાબા. એ તો આજ તાપ તાપ રેપ જેપ થઈને બપોરાનો જોતો એડા નેદવા.
ગમે તે કે લાવો. એ માર કોની જોન હું જવું પડે. મને લઈ આલો, હું તો હેડે મારા ઘરે.
લે નહીં લઈ આલવા, લે શું કરે તું?
લે ચાલ, હું તો હેડે જા.
લે ચો હેડે છોકરા, એ પાછો આય લે.
મને નહીં લેવું.
લે બટે લઈ આ લે ભરાચિયા.
ના રે, નહીં લેવું.
યા યાર તાર અંધારાનો તો જ આ છોકરો. હા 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 જબર કરી હ છોકરો રિહાઈ ને હેડે, શું કરવાનું કે મન તો જબર કરી મને તો. હા મારા ભાઈબંધને ફોન કરવા દે રંગીલાને, કોક ઉપાય કરો. હલો, લે રંગીલા,
હલો, હા બોલો બોલો બા, ઘણા તારે યાદ કર્યા?
લે તમે આવો ને મારા ઘરે, પછી તમને વાત કરું.
પણ શું થયું એમ તો કહો.
એ બધું હોય આવો તમે, પછી સમજાવું.
હા હેડો, હું તમારા ઘર જોડે છું, હાલ જ એક મિનિટમાં પહોંચ્યો.
એ હા હાલ જ આવો હળો.
એ હા હેડો.
સારું, અડધી રાતે શું કોમ પડ્યું છે મારા ભાઈબંધને? જલ્દી જવા દે ફટાફટ, મને ચિંતા બહુ થાય. એટલે ભોલા ભા, યાર તમે શું થયું અડધી રાતે તો તમે ચમ મને આમ?
હા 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 લે પણ જરૂર પડી તમારી.
એટલે પણ શું જરૂર પડી તો કયો, ફોનમાં મને હોય ચિંતા થાય કે ના થાય?
થાય સાચી વાત, પણ બપોરનો સરપંચને તો કોમે જતો એરંડા પેલો ખોરવા, તે હાલ આઠ વાગે આવ્યો અને સરપંચ જોડે પૈસા માગ્યા ને તે હાલ્યા નહીં મને.
હમ હમ
અને ઉછીના મોરે લીધા હતા તે અત્યારે ના હાલે. અને છોકરો કે પડાચિયા લાંબા દિવાળીના, તે એમાં ને એમાં રિહાઈ નાઠો
અત્યારે અડધી રાતે જતો રહ્યો?
તાણ.
એ ચોકન જોઈ રહ્યો ને
અને પછી તમને ફોન કરે કહું લાવો એમ રંગીલાને ફોન કરું.
તે ચોકન જાય તારે
હવે ગમે તે જ્યો હોય મોમાન ઘેર હોમું જ્યો છે.
તો જબર કરી હતા અત્યારે એને ગોતવા જશું દેખાય આમ. તમે કેટલા સુધી જ્યાં આમ?
વા અડધા ઊંધી જ જ્યો પણ દેખાણો જ નહીં.
તો વાંધો નહીં હળો, તો એમ તો મોટો છોકરો કોઈ ઝેણો નહીં એટલે કોઈ ચિંતા જેવું હોય નહીં.
હા હા
એ તો હમણાં તો આવી જા, એ તો રીહમાં રીહમાં જતો રહ્યો છે.
બરોબર. પણ કોકવાનું સોલ્યુશન તો કરવું પડશે કે નહીં?
સોલ્યુશન તો સારું પેટામાં આગળ એમ નહીં રહ્યો ભડાકા લાવવાનું કહે ને.
ઓ પડાચિયા જેટલો સમજાવે પણ સમજતો જ નહીં, શું કરું કયો? અત્યારે છોકરા તમે જુઓ ને
એટલે તમારી વાત સાચી, મારે છોકરો હટ પકડીને બેઠો હોય ને મારી જોડે પૈસા નહીં, હું એ હલવાનો યાર.
તારું પણ સરપંચ હાલ આઠ વાગે છોડ્યો કયો બપોરના કાપા કાંઈ ના છે મારે તો યાર.
એટલે સરપંચની તો મને ખબર હોય, એક વખત મેં પાંચસો રૂપિયા ઉછીના લીધા હતા ને તે મારો અંત લાવી દીધો હતો.
બહુ કાઠા હો, પણ બહુ કાઠા.
તમને એવું કર્યું જ હશે. તો એમ કરો, એવી એક આઈડિયા હા આપણી જોડે,
વો તો રેપ ઝેપ થઈ ગયો કયો. શી આઈડિયા બોલજો.
પણ થોડુંક કાઠું રહેવું પડશે, કાઠું થવું પડશે.
કાંઠા તો આપણે કેવા કાંઠા ખબર હે ને?
જો ઓલા ભાઈ આજ કાળી ચૌદસ થઈ.
એમાં હું હોય રે, મને ખબર કાળી ચૌદસ થઈ.
એટલે પણ જે કહું એ તો વાપરો તમે.
હા
આ આપણે રાતે હવે જો સંસાર જઈએ અને એક આપણે સારી સાધના બાધના કરીએ અને બાબરું ભૂત આવે, જો પ્રસન્ન થઈ જાય આપણી પર, તો આપણે તમે જે માગો ને એ વરદાન આપણે હાલ.
હા ના હોય, જે માગે
હા, આપણે જે માગીએ આપી દઈએ. ઓ પણ એના માટે કાઠું થવું પડશે.
કાંઠા તો આપણે છીએ જ ને, છે નહીં
પણ એક જઈને જો તમારું કોઈ બીક લાગી કે તમે આગુ પાછું જોઈને તમે પછી જીવી જવાની સંભાવના કરી,
એ તો પહિકન જાહે જોઈ જાહા.
અને આપણે બે જઈએ તો મેળ આવે નહીં. મારી પાળમાં એક સારો ભૂવો છે, અમુક ભા ભુવાજી રહ્યા, બહુ ટોપ નંબરના હા, એમને લઈ જવા પડે.
બરોબર.
અને એક નંબરનો ભૂવો હ, જો આપણા ગામમાં એમની કોઈ વેલ્યુ નહીં, પણ આપણે જો આજુબાજુ મનિયારી જો, આ વાહણા જો, અજબપરા જો, મેહરા જો, ઘારિયાળ જો, અને ડંકો વાગન એક નંબરનો ભૂવો હો, જબરજસ્ત, કોઈ બાકી જ નહીં.
ના હોય એવા ભુવાજી હે?
અને ભૂતે કાઢી મેલે અને ના ચોટી પકડીને કાઢે. હું વાત કરું, મારે રૂબરૂ જોઈનું
ના હોય તો પછી તાનું શોની વાત કરો, ફોન કરો.
બોલાવું હાલ.
હા બોલાવી લ્યો અને આપણે જઈએ પછી.
હા હા, હું ફોન કરું હાલ. હલો હલો, એટલે અમુક ભુવાજી બોલો?
હા ઓય,
એટલે યાર તમારી જરૂર પડી, અમારે કોમ પડ્યું આજ.
હા બોલો બોલો.
તો તમે હાલ આપણે આ ભોલાભાન ઘર રહ્યું ને, ઈકન આવી જાઓ તો ઈકન તમે બધી વાત કરી આપણે રૂબરૂ ભેગા થઈને.
હા એ હા તે હું આવું, ભલે હડો.
હા તો હાલ જ આવી જાઓ.
એ ભલે ભલે.
એ હા, હવે ભોલાભા ફોન થઈ ગયો, હાલ જ અમુક ભુવાજી આવી જાય.
હા
પછી આપણે જઈએ અને એમને જે કહે એ પ્રમાણે આપણે કરશું, બરાબર?
બરોબર.
અલા આયા જો, આ દેખાય.
હા
એ આવો આવો, હા જય માતાજી,
આઈ ગયા.
જય માતાજી,
જય માતા.
જય માતાજી.
આવો આવો, બે પધારો પધારો.
જય માતાજી. લ્યો, લ્યો.
એટલે ઉભા ઉભા ઉભા, ગોદરું પાથરો, ગોદરું પાથરો.
બસ બસ ચાલશે ચાલશે.
ના ના, પાથરવું પડે ભાઈ,
હા
લા, ગોદડું લાવ. ભુવાજી ના ચાલે યાર, ગોદડું પાથર્યા વગર યાર.
ગોદરું હાથ પાથરો. તમારું કોમ છે બોલાય છે અહીંયા.
હા ના હું
બેહો બેહો, પાણી પર લાવો ભોલા ભાઈ.
બોલો બોલો, જય માતાજી. હા લાવું લાવું.
મજામાં ને બીજું?
મજા મજા હો, આનંદ છે, માતાજીની દયા છે.
હા હા, મને આનંદ તમારે કરાવવાનો છે.
ના ના બસ માતાજીની દયા.
લેવા ભુવાજી.
બોલો બોલો, ચમ બોલાય કે જય માતા, મજામાં?
અમારે એક કોમ પડ્યું છે.
બોલો બોલો.
અમે કોઈ દેવમ ઉતરી ગયા ભોલો પાન બે કોઈ પાર જ નહીં એટલું દેવું છે અમારા માથે, બરોબર?
હા
એટલે અમને એક આઈડિયા હા કે આપણે સ્મશાનની અંદર જે પેલું કોઈ બાબરું ભૂત થાય આપણે ખબર છે તમને?
હા, ઓ
અને તમે એને વશમાં કરે કો
હા, કરી નાખી.
તો તમે અમારા હંગાત તમે અમને બેન લઈ જાઓ અને કોઈક અમને વરદાન મગાવો એવું કોઈક આઈડિયા કોઈક કરો કોક.
આજે કાળી ચોપદ જ છે, બરાબર?
હા હા
અને જો તમે કહેતા હોય તો મારે જવાનું તો અમદાવાદ, પણ એ પડતું મેં કીધું અને તમારી વહાં આવી જાઉં, અને જો મારી માતાજી હાજર રહેતી હોય તો તમારું કામ ફાઇનલ કરાવી દઉં.
હમ હમ
ચલો હળો.
અને કોમ થઈ જાય ને તો તમે અમારા માટે ભગવાનથી કોઈ કમ ના.
હા, અરે મારી માતાજી હાજર હાજર છે, તમારું કામ ફતેહ કરાવી નાખો આજે.
હા હા,
પણ તમારે મારી હું સંસારમાં આવવું પડે, સંસારમાં જઈ અને બાબરા ભૂતને સાધી દઉં, બરાબર?
આટલું કોમ ભુવાજી તમે કરી દો અમારું.
સાધી અને તમારું કામ ફાઇનલ કરી આલું આજે. મારે અમદાવાદ જવાનો પ્રોગ્રામ બંધ કરી દઉં આજે, પણ તમારા માટે આજ ફાઇનલ કરી દઉં. ચલો હળો.
હા તો તમારે બધું કોઈ એના માટે કોઈ આપણે વસ્તુ લઈ જવી પડશે?
વસ્તુ આપણે બધી પડી જ છે, લેતા જ હારી.
હા તો આપણે ઉતાવળ કરો, હાલ જ પહોંચી જઈએ, કેમ કે આપણે બહુ ટાઈમ બગાડવો નહીં.
હા તે હાલ જાવ તો હાલ જઈએ. ચલો હળો.
નહીં.
હા
ભોલા ભા, આપણે બધું જે લેવું એ લઈ લો.
હા હા, હાલ જ હાલ જ બધું
હા તે ભલે હાલ હળો.
હા તમે આપણે આગળ તો નાથે તમે આવીને ઉભા રહો, અમે સીધા આવીએ, તમારે જે વસ્તુ લાવવાની
લઈ લઈએ, હાલ જ યાદીએ.
હા, હું બધો મારો સામાન લેતા આવું.
લેતા આવો.
તમે આવો, હું મારો સામાન લઈને તો આવી જાઉં છું, તમે આવી જાઓ, બરાબર? આપણે જઈએ, બરાબર ને?
હાર હારું,
સારું, જય માતા, જય માતા,
હા હા,
હા જય
જય જય.
જય મા જય મા.
માતાજી, તમે જલ્દી આવજો ફટાફટ.
હા હા, હાલ ફટાફટ આવું.
હાર અમે આવી જઈએ ભોલા ભા, આપણે તૈયારી કરો જલ્દી.
એ હા ભલે.
જબર કરી યાર, હજુ ભુવાજી દેખાતા નહીં.
એટલે શું કર્યું?
એટલે આ પેલા મંદા મંદા કોઈક દેખાય તો સર.
ચો હા
એટલે અહીં નહીં આવતા બટા, અહીં નહીં દેખાતા, અહીં નહીં આવતા.
હા
અહીં આવો તો છે. આયા આયા આ ભુવાજી આયા તો ખરી.
હા,
લે ફૂલ તૈયારી હંગાત વડે લે.
અલ્યા
હા, આવું તો પડે ને ભઈલા,
હા તૈયારી ફૂલ હે.
ભુવાજી તો લઈને
અને આ શું હાથમાં લાયા બધું?
બાબરા ભૂતને વશ કરવા આ બધો સામાન તો લાવવો પડે ને.
લાવ લાવ ભોલા ભા પકડ લે, હળો ભુવાજી બધું પકડાબાઈ નહીં.
આપણે બાબરા ભૂતને સહી. ચાલો
હા,
લો થેલી તમે પકડો, લો લે હડો તાન.
ઠીક.
ચલો.
અલા અલા પણ જો લે ભુવાજી જબર છે, તમે આટકો ના જો હાલ.
તો હે લાયો લે આ ભો યાર. લે હું તો બીએ ગયો, હું કરું કયો?
અલ્યા ભુવાજી આરે બીવાય હે મને.
હા હા, બિયાશો નહીં, બિયાશો નહીં, બિયાબાની કોઈ જરૂર નહીં.
તમે તો જબ્બર આટકો કર્યો.
માતાજી હાજર હાજર સર, તમારું કોમ થઈ જાય. બિયાશો નહીં, હળો મોર થઈ જાય, હું બેઠો છું.
હેડો હેડો હેડો.
હળો, બિયાવાની કોઈ જરૂર નહીં. હા હળો.
એટલે એટલે ભલા ભા ઓમ આગળ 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 ચિંતા ના કરશો ભુવાજી આપણી હંગાથ.
હલો,
અરે ભુવાજી, હા તમે હાથો કાહીને ખાલી આમ ભૂત આમ એને કંપવા છૂટી જાય યાર.
બેસો નહીં, બેસો નહીં.
હા આપણે ભુવાજી અમન હાથો જો પેલા.
હા હા, બોલશો ને, માતાજી હાથર છે.
હા
હા, માતાજી હાજર હાજર છે, હાજર છે.
બસ છેલ્લે
હા, આવો, જય માતાજી.
હા, માતાજી.
આ તારાવાણીમાં આવી જાઓ, અંદર આવી જાઓ.
અંદર આધારો ભલા ભા, અંદર આધારો
હા હા, લ્યો આવી ગયા.
હા હા હા, બેસી જાઓ,
બેસી અમે હોય બેહો ભલા ભા.
બેસી જાઓ.
એ મારી મારી કરજે. લ્યો ભુવાજી, તમારો સામાન.
હા ભુવાજી,
હા, એટલે બે હું વિધિ કરી દઉં હવે. હવે રંગીલા ભાઈ, તમે આ બાજુ આવી જાઓ.
હા લે આ ભુવાજી આવી ગયા. આટલા બેસી જાઓ.
હા હા,
હા, એટલે બેસો તમે.
હાલ લ્યો.
હવે પેલા છેડીમાંથી અબીલ લાવો.
મને તો તૈની દો પાડ દે.
અલ્યા અલ્યા હું હોલે યાર,
એ આપણે એક દો ખેલી નાખીએ.
અલ્યા લાવો ને ચક્કુ લાવો ને ઓના ઓના
લ્યા એ એ એ
લે એ
અલ્યા હોય પત્તે રંબા આયા હોય.
એ એ હા હા,
લે લે, હું તો ભૂલી જ ગયો હારું.
આપણા બાબરા ભૂતને સાધવાનું તો પત્તે રમવાનું જબર ખરી છે.
લેવાનો મગજ કોઈ ફોન હ કોઈ
લે યાર, એ તો યાદ જ ના રહ્યું મને તો.
હે,
હો, ખાલી હળ.
મેલો ખીચા મેલ દો.
હા હા
આ ચો કોઈ કોરોનાની આઠમ સાથે તમે બુડો ફંડ્યા છો
એ તો હવારે રંબા.
યાર ભુવાજી, એ તો ભૂલી જ ગયો હું.
તાણ. આ તો આ રમવાની વાત નહીં, આ તો માતાજીનું કામ કરવા આવ્યા, આપણે બાબરા ભૂતને સાધવા આવ્યા છીએ અને તમે તો બાજી રમવા માંડ્યા.
હા,
લ્યો ભુવાજી, આપણે આપણું કોમ થવા દો.
હા, લાવો બિલકુલ લાવો,
એ તો ગોડા.
એથી હારી કરજે હો ભુવાજી.
આ બાજુ લાવો.
લ્યો.
અલ્યા ભૂડો બાળી મેલશો, મારી મૂછો બાળી મેલશો તમે.
હા હા હા, નહીં બાળું લ્યો.
લે રંગીલા, જો કર જો.
ભુવાના મૂછો બાળી મેલો પછી ના ચાલે ભૂડો.
ના અરે ભુવાજી યાર ના બાળું હું.
તાણ હા તાણ બાળી મેલો તો પછી મારું મોઢું બળી જાય.
લે ભુવાના ડોકા બોકા બારી નાખશે તમે.
પેલું લેબુ લાવો હવે.
લેબુ લેવું છે એમ
હોવે,
લેબુ આવે.
ભુવાજી? તમારો સામાન તો સારું છે.
હા હા, લીલી ઠેલીમાં પડ્યું છે, લીલી ઠેલીમાં.
લીલી કલરની છે આ લીલી જ લીધી છે. લ્યો લેબુ.
ઓહો, આ તો બુડો બટાક વાળી લેબુ બટાકું વાળ્યું તમે.
હા બટાકું બટાકું આવી ગયું ભુવાજી.
તમે બુડો ભૂલી જશો તમે.
પેલો કાકડો તો હરખો કરો, આમ જો દેખાય.
તાણ ના તો કાકડો ઠેલીમાં ખોજી ગાલો.
લ્યો લેબુ.
હા, લેબુ લાયા.
હા,
હવે પેલું ચકુ લાવો.
સરો હાલો સરો.
હા, અલ્યા બુડો સરો તો અડાયો નો.
એટલે ભુવાજી તમારું ખાટચી ખોણું ચાલતું કોઈ પેલા?
લ્યો, મને ટીચી નાખજો, ધાર કાઢો, ટીચીને ધાર કાઢો,
લાવજો થોડો, લાવજો થોડો
અરે ભુવાજી,
પથરે ટીચી નાખીને ધાર કાઢો.
વળાઈ નાખો.
એ ભુવાજી તો તમારે ખાટચી ખોણું ચાલતું
હા હા, ખારચી ખોડું નહીં ચાલતું, પણ આ લેબુ કાપવા માટે તો ધાર જોવો ને.
અને
આ તો
હા,
તમારે કોને થોડુંક ઓછું
જબરજસ્ત તાલ લાવે
મને
વપરાય નહીં ને?
છો.
ખાલી આ
શું વપરાય ભાઈ?
તારનો બોલું યાર.
એકે ટસકે તો હે બે કટકા થઈ ગયા. લ્યો
એવું ટસકા નહીં, મને ઊંધે નાસીને લોઢા ટીચી નાખો, તાણે ધાર આવે. ટીચો તો ધાર આવે ને ધાર ના આવે.
તો આઈ જા, આઈ જા, તમે ખાલી કાપો તો ખરી.
હે,
કેવી લાવ લે ભુવાજી, અડવું છે.
એટલે આવું છે, આવું છે.
એટલે મને ભાઈ દેખાતું નહીં, અજવાળું કરો ને, અંધારાનું દેખાતું નહીં. સી રીત કપાતું નહીં,
એ આપણે તો એ રંગીલા ભુવાજી લાયા, બધું ઊંધું ઊંધું દેખાય આમ તો.
સી રીતમાં ચા. આ પેલા અહીં મરચું લાવો.
મરચું આલો રંગીલા,
દેશી મરચાં યાર
હા, દેશી મરચાં જુઓ ને,
ઘરે વાવો હું ભુવાજી?
ક્ષેત્રમાં વાયેલા મરચાં સાતો.
એ મને તો ચાખવા દેજે શું.
અલે અલે આ ખાવાનું નહીં એ.
એ ભાઈ હા, બોલું બા, લે ખા ખાઈ જાવ ને.
અલે આવવાનો તમે એક વળગાડજો ને, એક વળગાડજો, હું આખો હું
તો આ વિધિ કરવાની છે, આ વિધિ કરવાની હોય. આઠું કરી બીજું મરચું લાવો, આ ના ચાલે હવે.
પણ આ તો જોતો
લાવ, એરું લાવો,
બીજું,
તો કહું મોડું ચીખું.
મારા ઘેર બનાવી છે એટલે ખાવા થા બઈને.
હા, બીજું પડ્યું લાવો.
બીજું છે ને
હવે જોજો, ખાતા નહીં બીજું મરચું ખાવો નહીં.
હા હા, આ તો ચાખતો તો કહું કેવું છે, ગળી હોક મોડું,
હા, ના ચખાય નહીં. પેલામાં ડુંગળી પડી છે, લાવો.
ભુવાજી, તમારે તો બધું
પણ મોડું જ હતું હો મરચું તો.
શાકભાજીનો ધંધો કરો છો તમે તો?
શાકભાજીમાં મોટા પાયે ધંધો છે. હા, હવે એક બટાકું પડ્યું છે અંદર, લાવો.
ઓહો, તમામ શાકભાજી
ભુવાજી તો
હા, બધી તમામે તમામ શાકભાજી.
રાખો ઘરે? અરે કાકડી બાકડી કોઈ આવે તમારે?
કાકડી તો વાય આપણે બાબરો ભૂત એવા નથી ખાઈ જાય, પણ એ ચોટી કાપ્યા મેળવી નહીં આ વખત. બાબરો ભૂત કાકડી ખાવા આવે મારે.
ના ના, આપણે ચોટી નહીં યાર, એમના જોડે આપણે વરદાન લેવાનું.
હમ
પણ તમારે તો વરદાન છે, પણ મારો ભાઈબંધ છે બહુ ના મળતી, ચોટી કાપી નાખવું આ વખત. પેલી લાવો, પેલો પૂરી વડા પડે છે, લાવો ને, ખાવા બોલાવવાનો છે.
હા તો તમે એવું છે, તમે અમને મરાબાના ધંધા ના કરતા, ગમે કરજો,
ના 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 મરાય, ના મરાય.
ઓવા
અમારું સારું થાય એવું કરજો.
હા
પૂરી બટાકા એ બોલાયા ભુવાજી.
હા, હટ. હું કાળી ચૌદશ ભાઈ,
તમામ
હા
કાળી ચૌદશ આવી છું.
એ સારા આશીર્વાદ
હા
હા,
આલજો માં.
વાહ વાહ વાહ, હા
સારું કરશે, સારું કરશે મારી કાળી ચૌદશ, તમારું સારું કરશે ભાઈ.
ભલો ભલો.
હા, હવે બાબરા ભૂતને બોલાવવાનો છે ભાઈ. તમે બિયાતા નહીં હો, કાઠી સાથી રાખજો, કાઠી સાથે રાખજો.
ના બીવાઈએ, કાંઠા છીએ ને, તારા ભૂકા ખાઈ ના છે.
અને જે તમે કીધું હતું ને, હે ને, એ તમારો બેડો પાર બાબરો ભૂત કરી નાખશે, બરાબર?
હા,
તમે બિયાતા ને, કાઠી સાથે રાખજો. બાબરો ભૂતના બોલાવવાની તૈયારી છે, તમે બિયાતા નહીં.
તમે હંગાત હોય ને અમને છે ને બીકમાં.
હા, ના ના, માતાજી હાજરા હાજર છે, ચિંતા કરશો નહીં.
ના હોય
ભુવાજી પેલા તમે દોટકર હતા?
દોટકા એક્શન ભુવાજી તો એક્શન કેવી કરો.
એટલે ભુવાજી ભૂત બોલાવવાનું તમે તો અમન ચૂવી લ્યો છું.
હા,
ના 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 ભાઈ,
આ તમારી વિધિ એ નહીં ને?
વિધિ થતી એ કરવી પડે.
ના સાચું, સારી વિધિ કરો
વિધિ તો કરવી પડે, વિધિ પૂરેપૂરી કરજો હો.
ભોલાભા, તમે શીખજો ને આપણો પોર આપણે આ બધું કરવાનું.
એ તો હું જોઈ રહ્યો હું, જે ભુવાજી કરે ને બધું હું તો જોઉં જ છું, જે વિધિ કરે.
ચમ નાખી દીધી ભૂ?
તો રાખવી પડે બધાને દેવને, તો દેવને જમાડવો પડે ભાઈ.
એટલે પણ આ વળાંગત ખાય હું ભૂત. આ તો પણ વળ
વળન મરચન.
હા, અમારું આમાં ખબર ના પડે એટલે
તમને ખબર ના પડે ભાઈ, ભુવાને જે વિધિ થતી કરવી પડે.
હા હા, કરો કરો હો.
પેલા ઠેલીમાં દોણા પડેલા લાવો,
તમારી વસ્તુ આટલું બધું ઉપાડી છે જ ફરો તમે ભુવાજી.
ખાસી વસ્તુ લાયા હો, આખો ઠેલો ભરેલો.
પડી તો ફરવું પડે.
આખો ગોડાઉન કેવો તો કહેવાય એટલું
હા,
ગોડાઉન તો પણ જુઓ તમે.
પેલો સામાન લાવો,
મોટામાં રહ આવી ગયો ભુવાજી.
અબીલ ગલા લાવો.
અલા ભુવાજી, પેલું ભૂત જેવું શું હે ભુવાજી? પાછળ પાછળ ભલે પાછું.
એ
એટલે ઓછું આપણે અરે હા એ બાજુ, હા એ રહ્યું, એ રહ્યું પેલી બાજુ પાછળ.
ના એ બાજુ એ દેખાતું નહીં તો એટલે રંગીલા
એ તને ભાઈ, આમાંથી એક વડું કોક ખાઈ ગયું છે.
છો જી બોલું હે
હા
હું હાલ તમને કહેતો કે પેલું ભૂત હા એનું ખાઈ ગયું છે.
હા, ભૂત ખાઈ ગયું વડું.
ઓ
ભૂત આવી છે.
હા, વડું કોમાંથી કોક ખાઈ ગયું છે.
એ ભુવાજી, ભૂતને બોલાવો તાન પાહુ.
પાછું બોલાવવું પડશે
બાબરા ભૂતને બોલાવો.
આપણે, ભૂતને બોલાવવું પડશે ભાઈ. આમાંથી એક વડું ઓછું થઈ ગયું છે. હટ, એક વડું ખાઈ ગયું છે, પણ હાલ પાછું આપી દેવું છે. હાલો ભાઈ, આમાંથી આ વડું આ ભાઈ તમે ખાધું છે ને?
ના ના ભુવાજી, મેં નહીં ખાધું.
હા હા, સો ટકા તમે ખાધું છે ભાઈ. આમાં મને માતા કહે છે તમે ખાધું છે વડું,
એ રંગીલા, બોલી જો તમે ખાતું હોય તો.
ખાધું ખાધું ભુવાજી, માફી માફી, પગે પડું, કગરી પડું, ભૂલ થઈ ગઈ, હવે નહીં નાખું, ભૂલ થઈ ગઈ.
ખાધું છે ને? કકરી પડો માતાજીને, કકરી પડો, કકરી પડો. ભૂલ થઈ જઈ, હવે નહીં ખાવાનું કોઈ દાડો આવું હો. હા, નહીં ખાવાનું. હા, વિધિ વિધિ કરવાની તમે ખાઈ ગયા છો.
હા નહીં,
હા હા, નહીં ખાવાનું હવે. તો બાબરા ભૂતને બોલાવું છું, તમે બીજાતા નહીં હો.
હા.
હા, કાંઠા રહેજો, બીજાતા નહીં.
હા ભુવાજી.
સ્ટીમ સ્વાહા, સ્ટીમ સ્ટીમ સ્વાહા. બાબરા ભૂત હાજર હો. બીજાશો નહીં, બીજાશો નહીં, બીજાશો નહીં તમે. સ્ટીમ બાબરા ભૂત હાજર હો. હા, બીજાશો નહીં તમે, બીજાશો નહીં. બાબરા ભૂત સ્ટીમ બાબરા ભૂત હાજર હપ.
બાબરા ભૂત બેસી જાઓ. હા, બેસો નહીં. એ સ્કીમ બાબરા ભૂત ઠંડ થઈ જાઓ. બસ શાંત. બાબરા ભૂત, તમારી વિધિ પૂરી થાય, શાંત થઈ જાઓ, શાંત થઈ જાઓ, શાંત થઈ જાઓ. હા, શાંત શાંત. લે લે, આ ભડું ખાઈ જા. લે, શાંત શાંત થઈ ગયું ને? શાંત હવે શાંત થઈ જાય, શાંત થઈ જાય.
સોન તો થઈ ગયો. એટલે ભુવાજી વાત સાચી, પણ તમે આ તરવાલ ચોહી લાયા આવી?
આ તરવાર શિવાજી છત્રપતિના હાથમાંથી ચૂંટીને મેં લઈ લીધી હતી.
ઓહો,
હા, હું કણ જોતો ને ધમાલ ચાલતી, એમના હાથમાંથી ચૂંટીને હું અહીં લઈ જાય.
એટલે એ લાગે તો સાચી વાત.
એટલે આ તમે કીધું. હા,
હા, મેને જબ્બર ભારે.
હા, આ મેં
આ જુઓ, આ જય ભવાની જેવું લખેલું છે, જુઓ આ લખેલું જુઓ.
આ માર્કો એ જ છે, શિવાજીનો માર્કો.
શિવાજી છત્રપતિની તરવાર છે. આ ચાકુ મહારાણા પ્રતાપનું પણ લાવ્યો.
તો બહુ જૂનવાડી ના ભુવા તમે તો.
હા, બહુ જૂનવાણીનો ભૂવો છે.
પગે લાગો ભલા, પગે લાગો.
જય ભોલે, જય ભોલે, જય જય માતા.
હા હેડો વાના હવે. અરે હજુ તો હું કરે કો કરો એનું.
હું હું ના કરા, હવે હું નહીં કરા. બાબરા ભૂત, બાબરા ભૂત.
મને વસમાં કરી નાખો.
હા, ધ્યાનથી સાંભળજે. આ રંગીલા ભાઈ અને ભોલુભા, તેમને દુઃખ પડ્યું હતું, એમનું દુઃખ દૂર કરવા માટે તને બોલાવ્યું છે, તો તારે એમનું દુઃખ દૂર કરવાનું છે. બોલ, કરીશ કે નહીં? હા કે કરીશ? હા, એમનું દુઃખ દૂર કરવાનું છે. બાબરા ભૂત. હા, જે માગ્યા વરદાન છે રંગીલા ભાઈના અને ભોલુભાના, તો એમને તું હાજર થઈ અને એમને વચન આપી દેજે.
હવે હવે
આપી દે વચન. માગો, તમારે જે વચન માગવું હોય આજે.
પેલું તમે તમે ભોલા ભાઈ માગી લો હળો, પછી મારો.
તો બાબરા ભૂત, મારા એક કરોડ રૂપિયા જોવો છે. આ તો કરાવી દઉં તને. આ તો બેંક બને છે, એટલે રજા છે, એટલે આજ પૈસા નહીં ભાઈ બેંકમાં બધા પૈસા.
એટલે ભુવાજી આ તો હું બોલ્યું કોઈ ખબર નહીં પડી તમને, પડી કોઈ?
એમ કે છે કે બેંક બંધ છે, દિવાળીની રજા છે, એટલે બેંકો બંધ છે, એટલે કે અત્યારે હાલ કે રજા પૈસા નહીં મળે.
એટલે હા,
બીજું વળતર માગી જો, બેંક ખુલશે એટલે તમને કરોડ રૂપિયા આવશે. તો બીજું વચન માગો હવે.
આ તો એક તો ફેલ ગયું ને,
હા, એક ફેલ ગયું.
તો એમ કહો રંગીલા,
બીજું બીજું સારું માગો.
છોકરો ભરાચિયાનું કહેતો હતો ને, ભરાચિયાનું બોક્સ માગજો.
ઓ
બાબરા ભૂત, હમણાં ભલાચાનું આ ભલાચા આપી દે, છોકરો રિસાવણા છે.
એક બીડી બોમ્બનું પેકેટ આપી દે તાર.
હા હા, આવી ગયું,
વાહ ભુવાજી વાહ વાહ,
આવી ગયું, બરાબર.
આવી ગયો, આવી ગયો,
તમારી કૃપા.
હવે
બીડી બોમ્બ આવી ગયો.
લાવ માર જોડે રાખું.
બાબરા ભૂત, આ ત્રીજું વચન છે. ત્રીજું વચન જે રંગીલાભાઈ માગે એમને ત્રીજું વચન આપી દેજે. પછી તને છૂટું કરીશ તો કરી, તો છૂટું નહીં થાય.
એટલે ભૂલા ભા, આવું બધું ના મગાઈ ગયા, આપણે કોક નવું કરીએ.
હા હા, નવું શું કરશું?
એટલે કોક જાદુઈ પેન્સિલ આપણે માગીએ કે કાગળમાં આપણે જે દોરીએ એ ઉત્પન્ન આપણે હોમે હોમે રૂબરૂ મળી જાય, તો જે પૈસા જોતા તો પૈસા, કોઈ ગાડી ગાડી બધું તમામ એમાં આવી જાય.
તો માગી લો તાન તમે છેલ્લી વંદન હ.
તો તમે આવું બધું એક એક માગો ને બધું ફેલ કર્યું.
પણ માર તો ફેલ છે, પણ તમે તો હવે છેલ્લી
હાલ હું માગો તાન ભુવાજી,
હા, માગી લો.
મને જાદુઈ પેન્સિલ જુઓ બાપરા.
બાબરા ભૂત, જાદુ પેન્સિલ આપી દો.
પેન્સિલ આવી ગઈ, જાદુઈ પેન્સિલ.
હા, હવે ચિંતા નહીં.
હવે તમારે કોઈ માગવું છે?
પણ અણાવા હંચો તો માગો.
એટલે હું હંચો ભુવાજી તો
બાબરા ભૂત, કોણ પેન્સિલ આના માટે હંચો આપી દે. હા,
તો જો લે.
હંચો આવી ગયો રંગીલાભાઈ, હંચો આવી ગયો.
હા
બરાબર, તમારા વચન પૂરા થઈ ગયા. હવે બાબરા ભૂત આપણે રજા આપીએ. બરાબર? બાબરા ભૂત, હવે તને રજા છે, તું જઈ શકી છે. બાબરા ભૂત, તને રજા છે. રંગીલાભાઈ, ભૂલુભા, તે તમારે વચન આપ્યું હતું બાબરા ભૂતનું, એ વચન તમારે પૂરું થઈ ગયું.
હા
બરાબર? હવે તમને રજા આપીએ છીએ જવા માટે. હવે તમારે જે બાબરા ભૂતે કીધું એ તમારે વચન પૂરું થઈ ગયું. બરાબર? હવે જે તમારા મારા માતાનું જે નિવેદ થતું હોય એ તમે મને આપી દેજો. બરાબર ને?
હા, તો સવારે કે કાલ તમારે જે માતાનું થતું એ કરી દે.
બરાબર ને? તમારી ઈચ્છા પ્રમાણે તમે તમે જ્યારે આવે ગાણા માતાજીનું જે નિવેદ થતું આપી દેજો. બરાબર?
હા
મારે બીજું કોઈ લેવાની જરૂર નહીં.
આપણે જે પેરમણી થતી હોય એ આલી દેવું.
હા, એ આપી દેજો. બરાબર ને?
હા હા, ચાલો તો આપણે
હા, તો હું તો વાણ છૂટી કરી દઉં, પછી તમે નીકળો એ સિવાય નીકળતા નહીં.
પણ અને ભૂત પેલું બાપા ભૂત આટલામાં તો હશે નહીં ને?
બાબરા ભૂત હવે નહીં આવે.
હા, નકા અમે તો ખાઈ જાય કાચા.
બાબરા ભૂત હવે નહીં આવે. ના ના, નહીં નાખી જાય, કાચા નાખી જાય.
બોલા પા,
હા
હાથ પકડેલો રાખજો પાછા.
હા, આજ તો પકડે ના.
નકા તો ભુવાજી તો કશું ના કરે, પણ આપણે તો ખાઈ જાય.
એ સાચી વાત હો, પણ મને તો બહુ બીક લાગે.
ભૂત કેવું હતું તમે જોયું ને?
ચલો, હવે તમે તમને રજા, હવે નીકળી શકો છો.
લેવડતા લઈ લો. ભુવાજી, આ તો બધું કશું લેવાનું અમાર.
ના, એ તો બધું ભૂતને આપી દીધું, ભૂત લઈ જશે, આપણે કશું લેવાનું નહીં.
હા ભુવાજી, તમે આગળ હેડો, અમને બીક લાગે.
હા, હાલો.
આ પહેલી વખત ભૂત જોયું અમે તો. આ તમારી કૃપાથી આ બધું થયું. આ જાદુઈ પેન્સિલ એટલે ઓહો, વાત જ ના થાય હો.